આ બાજુ થોડો અંબાના કાકા તમે મિત્રો. આજે સારું છે. જય માતાજી મિત્રો. આજે અમે આજે જોગમાયાના દર્શને આવ્યા છે. આજ રવિવારની પૂનમ છે, બહુ મેળ આવ્યો છે. બહુ બહુ સારામાં સારી મોજ બીજી અને મજા આવી દર્શન કરવાની કરવાની બીજી બહુ મજા આવી ગયો. જય માતાજી મિત્રો. જય માતાજી. આજે શ્રીફળ હતું અને આપણે ધજા હતી, એટલે જોગણીમાની ધજા અને ચૂંદડી આપણે કેમ કે ચડાવવા આવ્યા છો. એટલે આજે પૂનમ હતી, સારો રવિવાર હતો, પૂનમ હતી, એટલે પૂનમ હતી, બહુ મજા આવી મોજ. માતાજી મિત્રો, આજે જોગમાયા અમે આવ્યા હતા, કેમ કે પૂનમ છે અને રવિવાર છે, બહુ મોજ આવી ગઈ, બહુ દર્શન કરવાની મજા આવી ગઈ. જો શ્રીફળ પણ જોવા વળ્યા પણ અત્યારે શૂન્ય છે. લોકો સેવાવાળા પકડો ભાઈ, નાળ પકડો ભાઈ. આ નાળ જો પકડે છે, જો ધૂપ પણ હોય ખવડાવો, જો ધૂપ પડવાનું હોય કરી નાખે છે, બરોબર. એવા ભાઈ માણસો બહુ છે, ખૂબ સેવા કરે છે. નાળ આપણને તરત ને તરત પાછો આવી જશે. જય માતાજી મિત્રો. મિત્રો જો આજે અમે બોડાલ ગામમાં રવિવાર અને પૂનમ છે, દર્શન કરવા પણ વધાર્યા છે. જો માતાજી કેવું મેળવે, મોજે કુળાથી દિનેશ ઠાકોર ને પણ મળી ગયા છે, પરબતજી ઠાકોર, બોડાલના ઠાકોરો, દરેક મિત્રો કેમ કે સેવા ભાવી છે, એટલે જો આ બધાનો વિડીયો છે. અને જો આ ચા પણ બનાવે છે, ચા બધાને પાવે છે, સેવા કરે છે. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જો આજે બોડાલ ગામના અંદરમાં જોગમાયાનું મંદિર ચાલુ છે. કેમ કે જૂનું પાડી દીધું છે, નવા શેઠે બને છે, એટલે આખું ગામ મળી અને મળી કામ કરે છે, કોઈ એક બે જણું બનાવતા નથી. અને આજુબાજુ બહારના રૂપિયા પણ બહુ આવે છે. આજે એક મહિનો થતો થતો એક મહિનો થયો પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ મને મિત્રો આજુબાજુ થા ગામડામાં થા આવે છે.
દસ મિનિટ થાય.
આ લોકો જો આ બધા સેવાવાળા જોઈ લો મિત્રો, જોજો આ બધા આખા ગામના સેવા ભાવી છે અને સેવામાં રહે છે.
બધા સેવાવાળા.
આજે અમે પૂનમ હતી એટલે મંદિર દર્શન કરવા આવ્યા હતા, પણ આ મિત્રો બધા ભીડના, એટલે કે આ વિડીયો બનાવો, આ વિડીયો બનાવો મિત્રો, દસ જણા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને જે મળે તમારી ઈચ્છા થાય તો આ મંદિરમાં હાલવા આવજો. અને મોબાઈલ માથે કરવા હજી તો થાય. નંબર કરો છો, મોબાઈલ નંબર
મારેલું છે.
પોસ્ટર મારેલું છે, પણ કેન્દ્રમાં નંબર તો છે,
છે છે કેન્દ્રમાં નંબર છે, બધું થઈ ગયું.
કેન્દ્રમાં પણ નંબર છે, એ નંબરમાં કરશો તો પૈસા પાછા આવી જાય. તમે મિત્રો કહો છો હાલો, જો ઠેકાણા બંધ આવે ખવડાવે ને એમાં કોઈ ખાવા વાળું નહીં. નકર તો બધું ગાભા કાઢીને હોય તો ખોટા ખાય તો એના પણ ખોટા ખાવાના નથી. કોમમાં જ આવે. જય માતાજી મિત્રો.
હવે વિડીયો નેટ ફોન પે.